નમસ્કાર, હું ડૉક્ટર કરણ બારોટ, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે અમે અમદાવાદના નરોડા વિસ્તારના કુબેરનગર વોર્ડ ખાતે આજે સવારે સાત વાગે ઉપસ્થિત થયા છીએ. આજે અહીંયા કુબેરનગર વોર્ડના વિસ્તારના લોકોની વારંવાર એવી ફરિયાદ આવે છે કે પાણી જે છે, જે પીવાનું પાણી છે એ સાફ નથી મળી રહ્યું. પીવાની પીવાનું જે પાણી છે એમાંથી ખરાબ સ્મેલ આવે છે. આજે અહીંયા ઉભરાતી ગટરો છે. આજે ગટરમાંથી પાણી બેક મારે છે. ગટરની લાઈન અને પાણીની લાઈન જે છે ક્યાંક ને ક્યાંક મિક્સ થઈ ગઈ છે બહુ બધા વિસ્તારમાં, અને અહીંના લોકો, કુબેરનગરના વિસ્તારના લોકો ખૂબ જ હેરાન પરેશાન છે. આ સરકાર દ્વારા કંઈ પણ કામ કરવામાં આવી નથી રહ્યું, ત્યારે ત્યારે આજે રિયાલિટી ચેક કરવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા વિડીયોના મારફતથી ગુજરાતની જનતાને અને ગુજરાતના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરને બતાવવા માંગીએ છીએ કે આજે અમદાવાદની હાલત શું છે. આ છે પાણીની બે બોટલો. આ સવારે સાત વાગે જે પાણી આવ્યું છે તમે જોઈ શકો છો. આજે અમે બોટલ ભરી છે, પાણીના અંદર કચરો ભરાઈ ગયો છે, આ પાણીનો કલર બગડાઈ બગડી ગયો છે, પાણી કાળું થઈ ગયું છે અને આ પરિસ્થિતિ છે અમદાવાદની. વિકાસની વાતો કરો છો, વિશ્વગુરુની વાતો કરો છો, આજ અમદાવાદમાંથી મુખ્યમંત્રી આવે છે, આજ અમદાવાદમાંથી ભાજપના શહેર ભાજપના પ્રદેશ પ્રમુખ આવે છે, તેમ છતાં આજે અમદાવાદમાં પીવાનું પાણી પણ સાફ નથી મળી રહ્યું. આજે હું તમને બતાવવા માંગીશ, આવો અહીંયા જે પાણી ભર્યું છે ટાંકાની અંદર, આ તમે પાણીની અંદર હાલત જુઓ.
આ પરિસ્થિતિ અમદાવાદની અંદર કુબેરનગર વોર્ડમાં છે, નરોડા વિધાનસભાની અંદર. અહીંયા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર પણ છે, એ પણ કોઈ લોકોનો જવાબ નથી આપી રહ્યા. અહીંયા કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર પણ જીતીને આવે છે, લોકોએ વારંવાર રજૂઆત કરી, એ પણ એમનો ઉકેલ નથી આવી રહ્યા. આજે ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળીને બી અહીંયા કોઈ પણ નિકાલ લાવી નથી શકતા. આજે અમે અહીંયાથી એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આજે આ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આમ આદમી પાર્ટી વતી કે જો આનો નિકાલ હવે તાત્કાલિક ધોરણે નહીં આવે તો આજે આ જ બોટલ ભરી ભરીને પાણી લઈને અમે મેયરના ઘરે જઈશું અને મેયરને કહીશું કે આ પાણી તમે પીને બતાવો. ભાજપના નેતાઓ સાફ પાણી પીવે, ભાજપના નેતાઓ ચોખ્ખું પાણી પીવે, હજારો હજારો રૂપિયાની બોટલો લઈને આલ્કલાઇન વોટર પીતા હોય, પરંતુ અમદાવાદની જનતાને આ કાળું, દૂષિત અને કચરાવાળું પાણી પીવાનું, આ કેવો વિકાસ છે? ત્રીસ ત્રીસ વર્ષ સુધી તમને વોટ આપ્યા, સોળ સોળ હજાર કરોડનું તમારું બજેટ છે, આટલા રૂપિયા આપ્યા છતાં શું મળે છે? તો આ કાળું પાણી, ગટરનું પાણી પીવાનું, કચરાવાળું પાણી પીવાનું. રોડ હોય તો રોડ ઉખડી ગયા હોય, એમાં સળિયા દેખાય, રોડ રિસર્ફેસિંગનું તમે કામ ના કરો. આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં જાય, બતાવે, ત્યારે તમે તરત જ બે સાઈડથી રોડ બ્લોક કરીને પચીસ દિવસ માટે રોડ બંધ કરીને કામ શરૂ કરી દો. એટલે જો આમ આદમી પાર્ટીએ જ કામ કરવાનું હોય, તમારે ના જ કરવાનું હોય, તો અમે પણ નક્કી કર્યું છે કે આ વખતે અમદાવાદની અંદર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અમદાવાદની જનતા આજે ભાજપને જવાબ આપશે અને અમદાવાદની અંદર આમ આદમી પાર્ટી એ ચૂંટણીની અંદર મજબૂતાઈથી ઝંપલાવશે અને આમ આદમી પાર્ટી કામ કરીને પણ ભાજપને બતાવશે કે કેવી રીતે કોર્પોરેશનની અંદર કામ થાય છે. વધારે વાત ના કરતા એટલું કહેવું છે કે આ વસ્તુનું નિરાકરણ કોર્પોરેશન જો ટૂંક સમયમાં નહીં લાવે તો આવી જ પાણીની બોટલો ભરી ભરીને અમદાવાદના જે મેયર છે એમના ઘરે જઈને એમને એવું કહેવામાં આવશે કે આ પાણી તમે પીને બતાવો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.